પાલિકાની મુખ્ય કચેરીએ મળેલી સામાન્ય સભામાં હોબાળો જમ્મુ કાશ્મીરની આતંકી ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ પાઠવી આતંકી હુમલાની ઘટનાનો વિપક્ષ દ્વારા વિરોધ કરાયો કેન્દ્ર સરકાર તરફથી કડક પગલાં ભરવાની માંગ વિપક્ષે કરી જે દરમિયાન શાસક પક્ષના સભ્યોને વિપક્ષ સામ સામે આવી ગયો શાસક પક્ષ દ્વારા વિપક્ષને દેશદ્રોહી કયા હોવાનો આક્ષેપ જેને લઈ બંને પક્ષના લોકો સામ સામે આવી જતા હોબાળો જમ્મુ કાશ્મીરની આતંકી હુમલાની ઘટનાને લઈ સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી જે બાદ બંને પક્ષના લોકોએ સામસામે આવી હોબાળો કર્યો એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરી હોબાળો મચાવ્યો

ખરેખર દેશ બોલી કોણ કહેવાય જ્યારે આતંકવાદી ઉપર હુમલો કરવાની વાત કરીએ છીએ ત્યારે એમના કેમ છે છે સગા પાકિસ્તાનમાં આવી વાત કરે છે અને ત્યાર પછી બહાર આવ્યા તો વૈશાલીબેન અને બીજો એક એમના કુણાલભાઈ કોર્પોરેટર એ બધા જ બહાર આવી અને ગુમાવુમ કરવા લાગ્યા ને રાડો પાડવા મળ્યા તો ખરેખર અમારી સામે તમે રાડો પાડો છો એટલે તમારી સરકાર સામે પાડે ને તો આવી ઘટનાઓ દેશમાં ન બને ખરેખર તમે દેશપ્રમી છો તો કેમ વારે વારે આતંકવાદીના હુમલા થાય છે કેમ તમારા મોઢામાં મોક ભરાઈ જાય છે કેમ તમારી સરકાર સામે તમારું મોઢું નથી ખૂલતું જ્યારે આવા હુમલાઓ થાય ત્યારે સરકાર એ લૂપે કે આટલા બાંગ્લાદેશીઓને પકડ્યા આટલા પાકિસ્તાનીઓને પકડ્યા તો શું તમે વાડ જોઈ બેસો છો કે આવી ઘટનાઓ થાય ત્યારે જ કણશું અને ખાસ વાત તો જ્યારે પ્રધાનમંત્રી જ્યારે એમાં પાકિસ્તાનમાં જેની કેક કાપે તો શું પૂઓ દેશ દેશદ્રોહી થઈ ગયો અને જો આ ત્રીસ વર્ષના શાસન કાળમાં તમારાથી આવા હુમલાઓ રોકાતા નથી તો શાસન છોડી દો ને નાગરિકોનો જીવ લેશો તમને કોઈ અધિકાર નથી આવા દેશના લોકોનો જીવ લેવાનો ખરેખર જો ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છો ને તમારાથી હજી પણ જે આપણો દેશ ભારત દેશ છે એમના માટે કઈ કરી નથી શક્યા ને પાકિસ્તાન જે નાનો મામૂલી દેશ છે એની પર તમે હુમલો નથી કરાવી શકતા તો છોડી દેવું જોઈએ